હેલો મિત્રો, હવે ફર્નિચર આ મકાનમાં થઈ ગયું છે અને વિન્ડો પણ તમે જોઈ રહ્યા છો કે એલિમેન્ટ સેક્શનવાળાનું કામ ચાલુ જ છે. દરવાજાનો ડિઝાઇન પણ જોઈ શકો છો તમે. અને ફર્નિચર તળિયે તો તમને ખબર જ છે કે 2 બાય 4ની ટાઈસો લગાવેલી છે, દિવાલે 7 ફૂટ. અને સીડીનો ભાગ તમે હવે કેવો લાગે છે કોમેન્ટ કરજો મિત્રો. અને ફર્નિચર સાથેનો વિડીયો મકાનનો છે કે શરૂઆતમાં તમે વિડીયો જોયો હશે તો ફર્નિચર વગરનો હશે. આ વિડીયોમાં તમને પાકું રિઝલ્ટ મળશે કે કેવું કામ લાગે છે બધું. હવે ટાઈલ્સ લગતા બધા વિડીયોમાં તમે વિન્ડો પણ તમે જોઈ રહ્યા કે કેવી રીતના ફિનિશિંગ આવી ગયું છે અને વ્યવસ્થિત બધું લાગે ફર્નિચર થયા પછી. કલર કામ હજી બાકી છે. જો ફર્નિચર પણ વ્યવસ્થિત જ કર્યું છે મિત્રો. એટલે મિત્રો, ટાઈસો લગાવ્યા પછી મકાન આ ટાઈપનું લાગે તૈયાર થયા પછી. અને મિત્રો, તમારે આખા મકાનનો ખર્ચો તમે વિચાર કરતા હોય તો તમારે ગણતરી મારી દેવાની 1700 રૂપિયા ફૂટનો.